Surat શહેરના Dumas ગામે ઓવારા પાસે ગણપતિ બાપાનું વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું. ફાયરના જવાનોની ટીમ તૈનાત કરવામાં આવી હતી. શહેરમાં એંસી હજારથી પણ વધુ નાની મોટી ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. સુરતમાં ફાયરના જવાનો બોટમાં ફરી રહ્યા છે અને સતત Dumas વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા છે. સવારના સાત વાગ્યાથી ગણપતિ બાપાના વિસર્જનની શરૂઆત કરવામાં આવી છે. બે બોટ અને પંદર તરવૈયાઓ અવારાઓ પાસે પેટ્રોલિંગ કરી રહ્યા છે. દર વર્ષે પાણીમાં તણાઈ જવાથી લોકોના મોત થાય છે. આ વખતે સુરક્ષાના ભાગરૂપે ફાયરના જવાનો દરિયામાં સતત પેટ્રોલિંગ કરી રહ્યા છે. Bureau report, Daily India T V, Surat.
કામગીરી ચાલી રહી છે.
હું છું sub fire officer Rohit Khalasi, Surat Fire and Emergency Services. આ Dumas ગામમાં આવેલો નાવી ક્લબ ઓવારો છે. અહીંયા વિસર્જનની કામગીરી ચાલુ છે.
સાહેબ, કેટલી બોટ છે, કેટલા તરવૈયાઓ છે, કેટલી ટીમ છે?
હાલ અમારી બે બોટ અહીંયા તૈનાત છે અને બે અધિકારીઓ છીએ અમે અને પંદર તરવૈયાઓ છે અમારી સાથે.
કેટલા વાગ્યાથી શરૂ કરાય છે કામગીરીને ક્યાં સુધી ચાલે?
આમ તો અમે સાત વાગ્યાથી અહીંયા ઉપસ્થિત છીએ અને કામગીરી જો ભરતી આવી ત્યારથી ચાલુ જ છે. સાડા નવ દસ વાગ્યાથી સતત કામગીરી ચાલુ જ છે.
શું મેસેજ આપશો સાહેબ લોકો?
હું લોકોને એટલું જ કહેવા માગું છું કે વિસર્જનની જ્યારે પ્રક્રિયા ચાલતી હોય ત્યારે આપણે નદીની નજીક, પાણીની નજીક નહીં આવવું જોઈએ અને છોકરાઓને પણ નજીક નહીં રાખવા જોઈએ. જો કોઈ એક્સિડન્ટ થઈ જાય તો એને આપણે જાનનો જોખમ થઈ શકે છે.